આ ભાવનાત્મક દ્રશ્યો છે Maharashtra ના Kolhapur પાસે આવેલા નાંદણી ગામના, જ્યાં એક જૈન મઠમાં રહેલી હાથણી, જેનું નામ છે માધુરી, તેને કોર્ટના આદેશ બાદ મુકેશ અંબાણીના વનતારામાં મોકલી આપવામાં આવે છે. અને તમે આ જે જન આંદોલન જોઈ રહ્યા છો, જે વિશાળ રેલી જોઈ રહ્યા છો, તે કોલ્હાપુરમાં નીકળેલી જાગૃત નાગરિકોની રેલી છે, જેઓએ કોર્ટના આ આદેશનો વિરોધ કરવા માટે આ રસ્તા ઉપર ઉતરેલા છે. આ રેલીનો રેલો સીધે સીધો જીઓ એટલે કે મુકેશ અંબાણીના પગ નીચે આવી રહ્યો છે. આ વિશાળ જનરેલી અને આંદોલનના કારણે રાતોરાત જીઓના 10,000થી વધારે કનેક્શન અન્ય કંપનીઓમાં પોર્ટ થઈ ગયા. હજારો લોકોએ જીઓના પેટ્રોલ પંપનો બહિષ્કાર કર્યો અને હવે આ આંદોલન સમગ્ર દેશમાં ફેલાઈ રહ્યું છે, જેનું નામ છે બોયકોટ જીઓ. આ વિડીયોમાં આપણે સમજીશું કે અંબાણી પરિવાર કેવી રીતે સમગ્ર દેશને પોતાની પરિવારની જાગીર સમજી રહ્યા હોય એ રીતે વર્તાવ કરી રહ્યા છે અને આ દેશની સરકારમાં બેઠેલા અંબાણી પરિવારના કેટલાક મિત્ર નેતાઓ તેમનો પડ્યો બોલ ઝીલવા માટે હંમેશા તૈયાર રહેશે. અને જો આમ જ ચાલતું રહ્યું તો જે સંપત્તિ ભેગી કરવા માટે નાગરિકો દિવસ રાત દોડધામ કરી રહ્યા છે, પોતાના ઘર બનાવવા માટે દોડધામ કરી રહ્યા છે, પોતાનું ઘર ચાલી જાય વ્યવસ્થિત એના માટે દોડધામ કરી રહ્યા છે, આ દરેક નાગરિકોના ઘર, ખેડૂતોની સંપત્તિ, ખેડૂતોની જમીન, આ દરેક વસ્તુ મન ફાવે ત્યારે શું સરકારમાં બેઠેલા નેતાઓ તેમના અમીર મિત્રોને આપી દેશે? તો ચાલો જાણીએ આ સમગ્ર ઘટનાને કે શા માટે જીઓને બોયકોટ કરવામાં આવી રહ્યું છે. શું આ દેશમાં અંગ્રેજોની ગુલામી વખતનો સમય પાછો આવી રહ્યો છે? કેવી રીતે 36 વર્ષથી એક જ મંદિરમાં રહેતી હાથણીને એક ઝાટકે આ લોકોએ નિર્દયતાથી ઉઠાવીને સીધી વનતારામાં મોકલી દીધી, એ પણ જબરજસ્તીથી. વિડીયોમાં લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો, કારણ કે આમ કરવાથી આ વિડીયોને અન્ય લોકો સુધી પહોંચાડવામાં યુટ્યુબ મદદ કરશે. તમે ભલે રસ્તા પર ઉતરીને આંદોલન ન કરી શકો, પણ આ રીતે તમે આ વિચારોની ક્રાંતિને ફેલાવીને લોકોમાં જાગૃતિ જરૂર લાવી શકશો. તમે જોઈ રહ્યા છો જાગો ઇન્ડિયાની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. કોલ્હાપુરના Nandni ગામમાં એક જૈન મઠ આવેલું છે. આ જૈન મઠ પાસે એક હાથણી હોય છે, જે લગભગ 36 વર્ષથી ત્યાં જ રહે છે અને આ મંદિર તેનો રખરખાવ કરી રહ્યું હતું. મંદિરના આટલા વર્ષોના દરેક સારા પ્રસંગમાં આ હાથણીની મોજૂદગી રહેતી હતી. આ હાથણીનું હુલામણું નામ છે માધુરી અને કેટલાક લોકો તેને મહાદેવીના નામથી પણ જાણે છે.
હવે થાય છે એવું કે આ હાથણી થોડી ઘણી બીમાર પડે છે અને આ બીમારીનો ફાયદો ઉઠાવીને એક સંસ્થા આવે છે પેટા નામની. આ પેટા નામની જે એનજીઓ છે એ એકચ્યુઅલ અમેરિકાની એનજીઓ છે અને 2000ની સાલમાં ઇન્ડિયામાં આ એનજીઓ ખુલી હતી. હવે આ એનજીઓએ એવી ફરિયાદ કરી સરકારમાં કે આ હાથીણીને સારવારની જરૂર છે અને આ મંદિરમાં તેની સારવાર નહીં થઈ શકે. અહીંયા તેને દોરડાથી બાંધી રાખવામાં આવે છે. આ મંદિરમાં તેને યોગ્ય વાતાવરણ નથી મળતું, એટલે તાત્કાલિક ધોરણે આ હાથીણીને રેસ્ક્યુ કરીને વંતારામાં મોકલવામાં આવે. અને આ વંતારા બીજા કોઈનું નહીં પણ મુકેશ અંબાણીના હાથીનું, સોરી, દીકરાનું જામનગર ખાતે આવેલું ઝૂ અને રેસ્ક્યુ સેન્ટર છે. હવે જોવાની વાત અહીંયા છે કે આ પેટા જે છે તેને ચલાવનાર વ્યક્તિ અત્યારે જે ઇન્ડિયામાં ચલાવે છે તે છે ડોક્ટર મનીલાલ વેલિયટ્ટે. આ ડોક્ટર પહેલા એનિમલ વેલફેર બોર્ડમાં પણ હતા, ત્યારબાદ તેમણે આ એનજીઓનું પદ સંભાળ્યું. હવે આપણા દેશમાં કેટલીક એનજીઓ જે વિદેશથી અહીંયા આવી છે તેઓ અહીંયા આવીને શું કામ કરે છે તે સૌ સારી રીતે જાણે છે.
ये बड़ी अच्छी बात कही आप।
હવે આ એનજીઓને શું એટલી અકલ નહીં હોય કે કોઈ પણ પ્રાણીને એક એના વર્ષોથી રહેતા હેબિટેટમાંથી હટાવીને બીજા હેબિટેટમાં ના મૂકવું જોઈએ? આવો કાયદો દરેક એનિમલ વેલફેર બોર્ડના કે દરેક એનજીઓમાં હોય જ છે. આપણી સરકારે બનાવેલો આ કાયદો છે. તો પછી શા માટે આ હાથીણીને એના હેબિટેટમાંથી ઉઠાવીને વંતારામાં શિફ્ટ કરવામાં આવી રહી છે? આના માટે બહાનું આપવામાં આવી રહ્યું છે કે અહીંયા તેને સારવાર નહીં મળે, એને ત્યાં દોરડાથી બાંધવામાં આવે છે. તો વંતારાની અંદર શું હાથીને છૂટો મૂકી દેવામાં આવશે? ત્યાં પણ હાથીને નિશ્ચિત જગ્યાની અંદર છૂટો મૂકવામાં આવે છે, માત્ર દોરડું બાંધવામાં નથી આવતું. શું એને જંગલમાં શિફ્ટ કરવામાં આવ્યો? અને જો તેની સારવારની જ વાત હતી તો સારવાર તો વ્યવસ્થિત રીતે દરેક જિલ્લામાં સરકારી દવાખાના ઉપલબ્ધ છે જ, સરકારી ડોક્ટર ઉપલબ્ધ જ છે. તો શા માટે એ સુવિધા તમે તેને મંદિરમાં ના આપી? મંદિરના લોકોનું પણ કહેવું છે કે અમે પોતે આ સુવિધા અમારા મંદિરમાં ઊભી કરી શકીએ તેમ છે. છતાં પણ પેટા નામની આ એનજીઓ આ મંદિરના ટ્રસ્ટીઓને ધસેડીને લઈ જાય છે કોર્ટમાં, અને કોર્ટમાંથી પછી છેલ્લે એવો હુકમ થાય છે કે આ હાથીણીને રેસ્ક્યુ કરીને વનતારામાં મોકલી આપવી. શા માટે?
ये है हमारे काम का तरीका।
શું મુકેશ અંબાણી પોતાના દીકરાને એક વર્ષ માટે આ મંદિરમાં રહેવા મોકલી દેશે? મોકલી જુઓ તો તમને ખબર પડે કે એક પ્રાણીને જ્યારે એના હેબિટેટમાંથી હટાવવામાં આવે છે ત્યારે એને નવા હેબિટેટમાં સેટ થવામાં કેટલી સમસ્યા આવતી હોય છે. તમારા દીકરાને ઉચકીને ત્યાં મંદિરમાં એક મહિનો ખાલી રહેવા મોકલી દો સાહેબ, તમારી અકલ ઠેકાણે ના આવી જાય તો મને કહેજો.
बात तो सही है। <laughs>
આ હાથીણી સાથે ત્યાંના મંદિરના ટ્રસ્ટીઓ સાથે મંદિરમાં આવનાર દરેક વ્યક્તિઓની, દરેક ભક્તોની લાગણી જોડાયેલી હતી. જ્યારે આ હાથણીને અહીંથી લઈ જવામાં આવી જબરજસ્તી કોર્ટના આદેશથી, ત્યારે હજારો લોકોએ ગાડીને રોકવાની કોશિશ કરી હતી, હજારો લોકોએ વિરોધ કર્યો હતો. છતાંય જબરજસ્તીથી આ હાથણીને વંતારામાં શિફ્ટ કરવામાં આવી. તો આ શું આ લોકોની ભાવના સાથે ખિલવાડ નથી?
કોઈ એક જરા અમથું સ્ટેટમેન્ટ આપી દે પોલિટિકલી ધર્મ માટે થઈને, તો ત્યારે તમારા નેતાઓ હિન્દુઓની ધાર્મિક લાગણી દુભાવવાના નામ ઉપર તેના પર કેસ કરી દેતી હોય છે. તો હવે ક્યાં ગઈ હિન્દુઓની ધાર્મિક લાગણી? આટલા બધા હજારો હિન્દુઓની ધાર્મિક લાગણી દુભાવીને તમે આ હાથણીને લઈને, જેનું ધાર્મિક મહત્વ છે, તેને ઉચકીને વંતારામાં મોકલી દીધી. એટલે જ આપણે વારે ઘડીએ કહેતા હોય છે કે નેતાઓ ભણેલા ગણેલા હોવા જોઈએ, એમની પાસે બુદ્ધિ હોવી જોઈએ. માત્ર અમીરોના ઈશારા પર ચાલતા નેતાઓ આ દેશને નહીં ચલાવી શકે. જો આટલી જરાક અમથી અકલ હોત ને કે જે નેતા કૂદી કૂદીને વંતારામાં જઈને ફોટા પડાવે છે તે નેતાને જરાક અમથી અકલ હોત તો એને એટલી બુદ્ધિ આવી હોત કે 36 વર્ષથી જે હાથણી જ્યાં રહી છે, જ્યાં એનો માનસિક ને શારીરિક લગાવ થઈ ગયો છે, તે જગ્યાએથી કોઈ પ્રાણીને ના હટાવવા જોઈએ. આ એ જ નેતાઓ છે જેમણે હસદેવના જંગલો કપાવી નાખ્યા કોલસા માટે થઈને, કે જેથી એમનો મિત્ર અદાણી જંગલો બરબાદ કરીને ત્યાંના હાથીઓને વિસ્થાપિત કરીને, જે હાથીઓનું જંગલ હતું એ હાથીઓના ઘર લૂંટી લીધા એણે અને ત્યાંથી કોલસો કાઢીને બાંગ્લાદેશને સપ્લાય કરે છે વીજળી બનાવી. વિચારી લો તમે, તો શું આ અદાણી મોટો ગદ્દાર ના થઈ શકે? શા માટે સરકાર એમ નથી કહેતી કે અદાણી ગદ્દારી કરી રહ્યો છે, બાંગ્લાદેશને વીજળી શા માટે આપી રહ્યો છે? આ એ જ બાંગ્લાદેશ છે જ્યાં હજારો હિન્દુઓની કતલેઆમ થઈ રહી છે. એ વાતને નેતાઓ મુદ્દો બનાવે છે, તો એ જ નેતાઓ શા માટે એમ નથી બોલતા કે અદાણી શા માટે બાંગ્લાદેશને વીજળી સપ્લાય કરે છે, એ પણ ભારતના જંગલો કાપીને? તમને ના ખબર હોય તો હું જણાવી દઉં કે વંતારા ઉપર આફ્રિકામાં ઘણા બધા એલિગેશન લાગેલા છે, ઘણી બધી ફરિયાદો થઈ છે, પણ અપની ગલી મેં તો કુત્તા ભી શેર હોતા હૈ. હવે ભારતમાં આવી ગયા પછી શું થવાનું? એવો આક્ષેપ લગાવાય છે WAPFSA ના જણાવ્યા મુજબ, જેનું નામ છે વાપસા. એમણે આક્ષેપ લગાવ્યો છે કે વંતારાએ દક્ષિણ આફ્રિકામાંથી 56 ચિત્તા, 52 કેરેકલ, 6 જેગુઆર, 19 ચિત્તા, 90 સિંહ, 20 આફ્રિકન જંગલી કૂતરા અને અન્ય પ્રાણીઓ આયાત કર્યા છે અને આ પ્રાણીઓ સંવર્ધન સુવિધામાંથી ખરીદવામાં આવ્યા હોય તેવું માનવામાં આવે છે. અને આંતરરાષ્ટ્રીય કાયદો એમ કહે છે કે આ જે સંવર્ધિત સંરક્ષિત પ્રાણીઓ છે તે પ્રાણીઓનો વેપાર ના થઈ શકે. તેના ઉપર ત્યાંની કોર્ટોમાં કેસ પણ થયા છે, પણ ઇન્ડિયામાં કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. શા માટે?
यही नहीं, अभी और सुनिए।
આક્ષેપ તો એવા પણ લાગ્યા છે કે વંતારા જે જગ્યાએ ઊભું થયું છે એ જગ્યા આજથી ઘણા વર્ષો પહેલા મુકેશ અંબાણીને તે વિસ્તારને વન્ય વિસ્તાર બનાવવા માટે, એટલે કે ત્યાં ઝાડ વધારે રોપવા માટે થઈને આપવામાં આવી હતી જમીન, અને એ જમીન પર કોઈ પણ જાતની પરમિશન વગર ઝૂ બનાવી દેવામાં આવ્યું છે. આવા પણ આક્ષેપો થઈ રહ્યા છે, પણ અવાજ ઉઠાવનારની અવાજ કોઈ સાંભળતું નથી, કોઈ એક્શન લેતું નથી, કારણ કે અપ ટુ એન્ડ બધા જ મિત્રો મિત્રો મિત્રો.
ऐसा मैं नहीं कहता हूं।
આફ્રિકામાં બીજો પણ આક્ષેપ લાગ્યો છે કે દક્ષિણ આફ્રિકાના આકવામાં લોજ એન્ડ પ્રિડેટર પાર્કમાંથી 531 પ્રાણીઓ, એમાં 50 હાઇબ્રિડ સિંહ, 40 હાઇબ્રિડ ટાઈગર, 40 ચિત્તા, 10 સર્વલ અને 20 જીરાફ આયાત કરવાનો પ્રયત્ન થયો છે, જે બિગ કેટ્સના સંવર્ધન અને વિવાદાસ્પદ કેટ હન્ટિંગ ઉદ્યોગ સાથે સંકળાયેલું છે. આવા ગંભીર આક્ષેપો લાગ્યા છતાંય આ વંતારા ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવી. ભારતના નાગરિકો માટે આ ચેતવણી રૂપ અને એક રેડ સિગ્નલ છે આ દેશના નાગરિકો માટે,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
કારણ કે આ એ જ સરકાર છે જે આજે કોઈ મંદિરનો હાથી છીનવી ગઈ છે પોતાના અમીરોના ઝૂ માટે. કાલે ઉઠીને તમારી જમીન પણ છીનવી લેશે. આ મુંબઈના ધારાવીમાં શું થયું? એ આખો જ જે જમીનનો પટ્ટો છે એ અદાણીને આપી દેવામાં આવ્યો રીડેવલપમેન્ટના નામે. હવે ત્યાં અદાણી સાહેબ આખું કન્સ્ટ્રક્શન કરશે, અમુક ટકા આ જે ઝૂંપડપટ્ટીવાળા હતા તેમને રહેવા આપશે અને બાકીની જે જગ્યા છે તેના ઉપર વ્યાપાર કરશે, એ જમીનને પ્રાઇમ રેટમાં વેચશે. તો શું સરકાર આ પ્રોજેક્ટ અદાણીને આપ્યા વગર એ જે જગ્યા હતી ત્યાં ઝૂંપડપટ્ટી હટાવીને એ જ જગ્યાએ એ ગરીબો માટે મકાન નથી બાંધી શકતી? શા માટે અદાણીને રીડેવલપમેન્ટ કરીને એ જગ્યા પર ધંધો કરવા માટે કોમર્શિયલ પ્રોજેક્ટ આખો ઊભો કરવા માટેની પરમિશન આપી? એનો સાફ મતલબ છે કે ત્યાંના લોકોની જમીન છીનવવામાં આવી. પણ આ અકલ આપણા નાગરિકોને હજુ નથી આવી રહી. કાલે ઉઠીને કોઈ ખેડૂત હશે, કોઈ ગામડાના ખેડૂત હશે, એને એમ કહી દેશે કે યાર, તમે આ જમીન ઉપર પ્રોડક્શન નથી લાવી શકતા, પાકનું ઉત્પાદન બરાબર નથી કરી શકતા, માટે સરકાર તમારી જમીન લઈને અમીરોને આપી રહી છે. તમારી સરકાર તમારી જમીન સરકાર પાછી લઈ રહી છે અને એ જમીન પછી અમીરોને એલોટ કરી દેવામાં આવશે, ત્યારે શું કરશો? તમે જે સોસાયટીમાં રહો છો તે સોસાયટીને ઇલીગલ કહીને તમારી જમીન હડપ કરી લેશે અને અમીરોને પ્રોજેક્ટ કરવા માટે આપી દેવામાં આવશે, ત્યારે શું કરશો? તમારી સંપત્તિ કોઈ પ્રોજેક્ટને નડતી હશે તો તમારી સંપત્તિ પણ જપ્ત કરી લેવામાં આવશે, ત્યારે શું કરશો? હમણાં જ એક કાયદો એવો પાસ કરી દેવામાં આવ્યો છે કે હાઈવેની આજુબાજુની જમીન તમને પૂછ્યા વગર સંપાદન કરી લેવામાં આવશે, ત્યારે શું કરશો?
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
હવે જ્યાંથી હાઈવે નીકળશે ત્યાંથી જમીનો લેવા માટે તમારી પાસે કોઈ ઓપ્શન નહીં રહે, તમારી જમીન ગમે ત્યારે લઈ લેશે. અને જે જમીન પર તમે અત્યારે ગર્વ કરીને બેઠા છો, સંપત્તિ અને જમીન, તેના લીગલ રાઇટ્સ જોજો. આ જમીન ગમે ત્યારે સરકાર તમારી પાસેથી પાછી લઈ શકે છે, ભલે એ બંગલો હોય, ફાર્મ હાઉસ હોય કે પછી તમારી જમીન હોય. અને આ મિત્રો માટે થઈને, અમીર મિત્રો માટે થઈને આપણી સરકારે અમેરિકા જેવા આપણા જૂના મિત્ર સાથે દુશ્મની વહોરી લીધી અને જેના કારણે અમેરિકાએ આપણી ઉપર 25% ટેરિફ નાખી દીધો. હજુ આ ટેરિફનો આંકડો ફિક્સ નથી, આ હજુ 100% સુધી જઈ શકે છે.
હવે આ દુશ્મની શા માટે થઈ એ તમને સમજાવું. રશિયામાંથી સસ્તું ઓઇલ ખરીદવામાં આવે છે અને અહીંયા બતાવવામાં આવે છે કે ભારતને ખૂબ ફાયદો થઈ રહ્યો. બટ સોરી મિત્રો, તમને જાણીને દુઃખ થશે કે આ જેટલું પણ ઓઇલ ખરીદવામાં આવે છે એમાંથી મોટા ભાગનું ઓઇલ નાયરા અને મુકેશ અંબાણીની રિલાયન્સ ઇન્ડસ્ટ્રી ખરીદી રહી છે અને એ ઓઇલને પછી રિફાઇન કરી એની પ્રોડક્ટ બનાવીને પોતે યુરોપ કન્ટ્રીમાં એક્સપોર્ટ કરી રહ્યા છે. આનાથી સૌથી વધારે ફાયદો આ બે પ્રાઇવેટ કંપનીને થઈ રહ્યો છે, નહીં કે ભારતની અંડરની જે ઓઇલ કંપનીઓ છે તેને. ભારત પેટ્રોલિયમ, ઇન્ડિયન ઓઇલ, આ લોકોને ફાયદો નથી થઈ રહ્યો સાહેબ. તો આ બે જણાને ફાયદો કરાવવા માટે થઈને આપણે અમેરિકા જોડે દુશ્મની વહોરી લીધી, જ્યારે શરૂઆતમાં આવું નહોતું. અમેરિકા અને રશિયા બંને સાથે આપણા સંબંધો સારા હતા. હવે આ જે ટેરિફ નાખી દીધો આ બે જણને ફાયદો કરાવવાના ચક્કરમાં, આ ટેરિફના કારણે આપણા એક્સપોર્ટર્સ જે હતા, નાના નાના એક્સપોર્ટર્સ હતા, જે ઉદ્યોગપતિઓ હતા નાના નાના, જે મુકેશ અંબાણી જેવા નથી, આ લોકોનું એક્સપોર્ટ અટકી જશે, કારણ કે પ્રોડક્ટ મોંઘી થશે. ત્યાંના લોકોએ કેટલાય જ ઓર્ડર કેન્સલ કરી દીધા છે અને હજારો એક્સપોર્ટ યુનિટો અત્યારે મંદીમાં ધકેલાઈ ગયા છે. એ લોકોના ઓર્ડર કેન્સલ થઈ ગયા છે. કેટલા લોકો બેરોજગાર થશે એની ગણતરી આ નેતાઓને નથી આવડતી અને આ અમીરો આ નેતાઓને મૂર્ખ બનાવી જાય છે અને આપણી દેશની જનતા કંઈ નથી બોલી રહી. એક કોમેન્ટ કરવામાં જો આ દેશની જનતા ખચકાતી હોય તો પછી આ દેશ સાહેબ અંગ્રેજોનો ગુલામ જ સારો હતો. જો તમારે આવી જ ગુલામીમાં જીવવું હતું, પાછો અંગ્રેજોનો સમય લાવવો જ હતો, તો પછી આપણા દેશના જે હજારો ક્રાંતિકારીઓએ પોતાના જીવના બલિદાન આપ્યા છે એ બલિદાન તમે વ્યર્થ કરી રહ્યા છો.
अरे कहना क्या चाहते हो?
ऐसे ही चलता रहा तो इस देश को विश्व गुरु से गुरु घंटाल बनने में ज्यादा टाइम नहीं लगेगा।
માટે નીડર બનો, વિડીયોને શેર કરો, કોમેન્ટ કરો, લાઈક કરો અને પોતાની અવાજ ઉઠાવો કોમેન્ટમાં. ગભરાવાથી આ દેશનું ભલું નહીં થાય. કોઈ રાહુલ ગાંધી, કોઈ સુપર હીરો આવીને તમારા દેશને નહીં બચાવી શકે. તમારે જાતે જાગૃત થવું પડશે. અને અત્યારે કોલ્હાપુરમાં જે આ આંદોલન થયું છે, જે આ રેલી નીકળી છે, આ રેલી નીકળી છે જીઓને બોયકોટ કરવા માટે. આવા અમીરો, લાલચી અમીરોને જો તમારે રોકવા હોય તો એક જ ઉપાય છે, જે ગાંધીજીનો ઉપાય છે, બહિષ્કાર આંદોલન. આવા અમીરોની દરેક પ્રોડક્ટ, દરેક કંપનીની પ્રોડક્ટને તમે બોયકોટ કરો. શું કે આ અમીરો આપણા મહેનતના પૈસા પોતાના ઘરે ભેગા કરી રહ્યા છે અને આ અમીરોને રોકવાનો એક જ રસ્તો છે, તેમનો બોયકોટ કરો. અને કોલ્હાપુરનું જે આંદોલન ચાલ્યું છે જીઓ બોયકોટ, જીઓની દરેક પ્રોડક્ટ, ચાહે પેટ્રોલ હોય કે તેનું મોબાઈલ કનેક્શન હોય, એનો બોયકોટ કરવો એ આપણી ફરજ છે. અને હું આશા રાખું છું કે આપણા ગુજરાતનો દરેક નાગરિક આ અમીરોને સબક શીખવાડશે કે જેણે એક નિર્દોષ હાથીણીને એના મંદિરથી છૂટી પાડીને વંતારામાં મોકલી દીધી. આ બોયકોટ જીઓ આંદોલન એ દરેક નેતા અને એવા દરેક ભ્રષ્ટાચારી અમીરને સણસણતો તમાચો હશે. તો હું રિક્વેસ્ટ કરીશ Jago Indiaના દરેક વ્યુઅર્સને, જે પણ આ વિડીયો જોઈ રહ્યા હોય તે સૌને, કે પ્લીઝ બોયકોટ જીઓ આંદોલનને સપોર્ટ કરો અને મજબૂર કરો આ અમીરોને કે જે પોતાના મોજશોખ માટે, પોતાની ખુશી માટે આ નિર્દોષ પ્રાણીઓને એક જગ્યાએથી ઉઠાવીને જબરજસ્તી પોતાના ઝૂમાં લાવી રહ્યા છે. તમારું શું માનવું છે આ મુદ્દા વિશે, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ ખાસ કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. આવા ઘણા ગંભીર મુદ્દાઓ પર આપણી ચેનલ નવા વિડીયો લઈને જરૂરથી આવશે. તો જાગતા રહેજો, જગાડતા રહેજો, કારણ કે ચોકીદાર ચોર હોઈ શકે છે. જય હિન્દ.